ગાડું માંડ માંડ ખેંચે, એ લિંગને બળદ ખેંચે ખરો? એ બરાબર ફિટ થયેલું લિંગ. લિંગની સ્થાપના ક્યારેય દ્વાર થકી ન કરવી. લિંગ હંમેશા શિખરમાંથી ઉતારવામાં આવે છે. જેણે શિવાલયની પ્રતિષ્ઠા જોઈ હોય એને ખ્યાલ હશે કે શિવાલયની પ્રતિષ્ઠા વખતે શિખરમાં છિદ્ર રાખવામાં આવે અને ત્યાંથી લિંગને ઉતારવામાં આવે, એને દરવાજામાંથી નથી લઈ જવા. બહુ ઉપાધિવાળું કામ. એટલે લિંગના રવાડે ચડવું જ નહીં, મૂર્તિને પગે લાગી લેવું. લિંગમાં બે પ્રકાર છે, ચર લિંગ અને અચર લિંગ. ચર લિંગ એ 1 ઇંચ સુધીનું તમે રાખી શકો. ચર લિંગ એટલે ગમે ત્યાં તમે પૂજાની અંદર લઈ જઈ શકો. એક આંગળ માપનું રાખી શકાય. અચર લિંગ હોય તો સરસ મજાની એની પીઠિકા બનાવવી પડે અને 12 આંગળ એટલે 1 ફૂટનું એ કમસે કમ જોઈએ. ષોડશોપચારથી એની પૂજા થવી જોઈએ. જો અચર લિંગની તમે સ્થાપના કરો છો, આવાહન, આસન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, આરતી, પાનબીડું, નમસ્કાર, વિસર્જન. આ રીતે ષોડશોપચાર પ્રકારે એ શિવલિંગની પૂજા થવી જોઈએ. ઓમ નમઃ શિવાય એ મંત્રના એ શિવલિંગ પાસે જાપ કરવાના. રોજ 10,000 જાપ તો ફરજિયાત કરવાના. 10,000 ન બને તો 1000 તો કરવાના જ. બ્રાહ્મણોએ નમઃ શિવાય અને બીજા વર્ણોએ શિવાય નમઃ એ રીતે 1000 જાપ દિવસમાં કરવા. જે બ્રાહ્મણ વર્ણ હોય એમણે નમઃ શિવાય એ પ્રમાણે માળા કરવી અને જે આપણે બધા બ્રાહ્મણ સિવાયના જે વર્ણ છે, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, એમણે શિવાય નમઃ એ રીતે માળા કરવી. 10 લાખ જે મંત્ર જાપ કરે છે એને ઈષ્ટ ફળની પ્રાપ્તિ થાય, એને ઈષ્ટ સિદ્ધિની પ્રાપ્તિ થાય. શૌનકજીએ પ્રશ્ન પૂછ્યો છે, કઈ જગ્યાએ બેસી અને જાપ કરીએ તો ફળ મળે? એટલે સૂત મહારાજ કે તીર્થ સ્થાનમાં બેસી અને જાપ કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. શૌનકનો પ્રશ્ન, તીર્થ કોને કહેવામાં આવે? સૂતજીનો જવાબ, તીર્થ એટલે ઋષિ અને દેવોનો નિવાસ સ્થાન, એને તીર્થ કહેવામાં આવે. આ દેશમાં જન્મ મળવો એ સૌભાગ્યની વાર્તા. કેમ? કેમ કે આ દેશમાં ડગલે ને પગલે તીર્થો છે.
ક્ષેત્રે પાપસ્ય કરણમ દ્રઢમ ભવતિ ભૂસુરઃ પુણ્ય ક્ષેત્રે નિવાસે હિ પાપમણવપી નાચરે. હે શૌનક, આ ભારત દેશ, આ દેશની ધરતી ભાગ્યશાળી છે. સિંધુ, શતદ્રુ, સરસ્વતી 60 મુખ વાળી બ્રહ્મપદને અપાવનારી ગંગા 100 મુખ વાળી છે. કાશી, પ્રયાગ વગેરે તીર્થ એ ગંગાના પવિત્ર તટ ઉપર છે. શોણભદ્રા નદીની 10 ધારાઓ છે. ગુરુ મકર રાશિમાં હોય ત્યારે આ શોણભદ્રમાં સ્નાન કરે તો ફળદાયી થાય. સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે ગંગા સ્નાન અધિક ફળને આપે. નર્મદા 24 મુખ વાળી છે. ગમે ત્યારે ગમે એ નક્ષત્રમાં ગમે એટલા વાગે 24 કલાક 365 દિવસ ગમે ત્યારે તમે સ્નાન કરો, ડૂબકી મારો, નર્મદા નદી એ પાવનકારી છે. તમસા નદીની 12 ધારા, રેવાની 10, ગોદાવરીની 21 ધારા. બ્રહ્મ હત્યા, ગૌ હત્યાના પાપથી બચવા માટે ગોદાવરીમાં સ્નાન કરવું. પ્રાચીન કાળની અંદર મોટા ભાગે સંતો આવા પવિત્ર નદીઓના કિનારાઓ ઉપર રહેતા. ગોદાવરી, નર્મદા, યમુના, રેવા, શતદ્રુતા, સરસ્વતી, ગંગા. અને હે શૌનક, તમે તીર્થમાં રહો એનો અર્થ એ નથી કે તમને પાપ કરવાનો ઈજારો મળ્યો. માછલું ખાધું, ગંગામાં ડૂબકી મારી અને પાવન થયા એવું નથી. વધારે પાપ લાગે. તીર્થ ક્ષેત્રમાં પાપ કરો તો એ પાપ વધારે લાગે. સદાચારનું પાલન આવશ્યક છે. શૌનકનો પ્રશ્ન, સદાચાર કોને કહેવાય? આચારો પરમો ધર્મ. ધર્મનો પાયો આચરણ ઉપર છે. કોઈ પણ દેશનું સુખ એના ચારિત્ર્ય ઉપર આધારિત છે, એના સરકારના સ્વરૂપ પર નહીં. ચાર વર્ણ છે. ચાર વર્ણ માટે આચાર, વિચાર અને વ્યવહારની રચના કરવામાં આવી. વર્ણાશ્રમ પ્રમાણેની રચના કરવામાં આવી. ભગવાન શ્રી કૃષ્ણ ગીતાની અંદર કહે, ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ બ્રાહ્મણ ક્ષત્રિય વિષામ શુદ્રાણામ ચ પરંતપ કર્માણી પ્રવિભક્તાની સ્વભાવ પ્રભવૈર્ગુણે. ચાર વર્ણ માટે સદાચાર ઘડવામાં આવ્યો. ચારેયનો સ્વભાવ અલગ, ચારેયના ગુણ અલગ, ચારેયના કર્મ અલગ. કર્મ, સ્વભાવ અને ગુણ પ્રમાણે જાતિ નક્કી થઈ.
બ્રાહ્મણ એ જે વેદ અને વેદાચારને જાણતો હોય, ત્રિકાળ સંધ્યા કરતો હોય, ભગવત ભક્ત હોય, શમ દમ તિતિક્ષા આદિ ગુણો એ યુક્ત હોય, બાકીનાને દ્વિજ કહી શકાય, બ્રાહ્મણ ન કહેવાય. રાજાની સેવા કરતો હોય એ બ્રાહ્મણ ક્ષત્રિય બ્રાહ્મણ, ખેતી અને વેપાર કરનારો બ્રાહ્મણ વૈશ્ય બ્રાહ્મણ, અને બીજાની ઈર્ષ્યા અને દ્વેષ કરનાર ચંડાળ બ્રાહ્મણ કહેવાય. પૃથ્વી અને પ્રજાનું પાલન કરનાર ક્ષત્રિય રાજા, બાકીનો ખાલી ક્ષત્રિય. ધાન્યનો વ્યાપાર કરનાર વૈશ્ય, બાકી વણિક કહેવાય. ત્રણેય વર્ણની સેવા કરે એને શુદ્ર કહેવાય. આ ચાર વર્ણના કર્મ બતાવે. ચારેય વર્ણ માટે સામાન્ય ધર્મ એ બતાવતા સુત મહારાજ નિત્ય ક્રિયા બતાવે છે કે માનવે નિત્ય ક્રિયા શું કરવી? તો સવારમાં વહેલા ઉઠવું, હૃદયની અંદર પરમાત્માના દર્શન કરવા, ભગવાનનું સ્મરણ કરતા કરતા સ્નાન કરવું, ભગવત પૂજન કરવું, પંચાયતન દેવોનું સ્મરણ કરવું. પંચાયતન દેવોનું સ્મરણ કરી દેવ દર્શન કરવા જવું અને પછી વ્યવહાર કાર્ય કરવું, ધર્મથી નીતિથી ધન કમાવવું, સત્યનો ભાર રાખી અને જીવવું. ગ્રહસ્થ હોય એમણે પંચ મહાયજ્ઞ રોજ કરવા એવી સુત મહારાજ શૌનકજીને ભલામણ કરે છે. શૌનકજીએ પૂછ્યું, પાંચ મહાયજ્ઞ કયા? અગ્નિયજ્ઞ, દેવયજ્ઞ, બ્રહ્મયજ્ઞ, ગુરુ પૂજન અને બ્રહ્મ તૃપ્તિ. આ પાંચ યજ્ઞ છે. અજાણતા જે પાપ થાય એ આ પંચ યજ્ઞ દ્વારા નાશ પામતા હોય છે. બહુ અદ્ભુત નિત્ય ક્રિયા, દૈનિક ક્રિયા બતાવવામાં આવી. હે શૌનક, જે નિત્ય પૂજા કરે છે એનાથી પાપ લાખો યોજન દૂર રહે છે. જે નિત્ય સવારે ઉઠી અને ભગવાનની આરાધના કરે છે એ જીવ વંદનીય બને છે. એવો માણસ સવારમાં મળે તો કોકને શુકન થાય છે. પૂજા કરી અને ઓમકારનો નાદ કરવો. ઓમકાર એ પ્રણવ છે. પ્ર એટલે સંસાર સાગર, ણવ એટલે નાવ, પ્ર એટલે પ્રપંચ, ન એટલે નથી, વહ એટલે તમારા માટે. ઓમકારનો નાદ કરે એના માટે પ્રપંચ રહેતો નથી. ઓમકારનો નાદ કરે એ સંસાર સાગરને તરી જાય છે. પ્રણવનો ત્રીજો અર્થ, પ્ર એટલે પ્રકર્ષણ, ન એટલે નયતે, વહ એટલે યુષ્માન.
જે આપણને આ ભવસાગરમાંથી ખેંચી અને મુક્તિ તરફ લઈ જાય છે, માટે એને પ્રણવ કહેવામાં આવે છે. ઓમકારનો નાદ એ અંતરને શુદ્ધ કરે છે. પ્રણવના બે ભેદ છે, સ્થૂળ અને સૂક્ષ્મ. ઓમકાર એ સૂક્ષ્મ પ્રણવ, નમઃ શિવાય એ સ્થૂળ પ્રણવ છે. જેને પોતાનો રાગ, જેણે પોતાનો કંઠ મધુર કરવો છે, એ માણસે રોજ સવારમાં ઓમકારનો નાદ કરવો. ઓમકારનો નાદ એ તમારા કંઠને, એ તમારી સ્વર પેટીને સુંદર કરે છે, તમારા સ્વરને વધુ ઘાટીલો કરે છે. સંગીતકારો હોય એ હંમેશા પ્રણવના આરાધક હોય છે. માં વીણાવાદિની સરસ્વતી વીણા વગાડે તો વીણામાં શાનો નાદ કરતી હોય? ઓમકારનો જ નાદ થતો હોય છે. ઓમકારનો નાદ કરવો બની શકે રોજ સવારે આંખ મીચી બંને હાથ પોતાના ગોઠણ ઉપર મૂકી પદ્માસન લગાવી કમસે કમ 3 વખત ઓમકારનો નાદ કરવો. ઓમકારના નાદથી મન શાંત થાય. ઓમકારના નાદથી સહેજે સહેજે મન પરમાત્માના સ્વરૂપમાં ચોટે છે. ભજન કરવાની રીત બતાવી અને સુત મહારાજ સૌથી છેલ્લે બિલીપત્રનો મહિમા બતાવે છે. આવતીકાલે આપણે સાંભળીશું હરિસંકીર્તન સહ. અત્યારે કથાને વિરામ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ,
સ્વામિનારાયણ સ્વામિનારાયણ,
સ્વામિનારાયણ નારાયણ નારાયણ, સ્વામિનારાયણ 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 ભગવાન કી જય, મહાદેવ કષ્ટભંજન જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે,
દેવ કી જય, દેવ. શ્રી રાધે, જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે,
જય જય શ્રી રાધે.
શ્રી
ધર્મ કી જય,
વૃંદાવન બિહારી
લાલ
ની મૂર્તિ પ્રાપ્ત કરે. દિલીપભાઈ સ્ટેજ ઉપર આવે. ત્યાર પછી એક હરિભક્ત છે, એમનું નામ. આમાંથી કોઈ પણ ઉપસ્થિત હોય તો સન્માન અંગીકાર કરવા માટે સ્ટેજ ઉપર પધારે. ત્યાર પછી વેશભૂષાના યજમાન અહીંયા કથા દરમિયાન આજે નાનો સ્ટેજ દેખાય છે ને ત્યાં પાત્ર ભજવવામાં આવશે. તમે આવો તો ખરા, ધીમે ધીમે મજા આવશે તમને. એટલે એ પણ પારુલબેન દિલીપસિંહ ઉપસ્થિત હોય તો અહીંયા આવે. વેશભૂષાના યજમાન પટેલ વિમળાબેન નરસિંહભાઈ તથા પટેલ દક્ષાબેન રણછોડભાઈ, આ પરિવારમાંથી કોઈ ભાગ્યશાળી હરિભક્ત અહીંયા હોય તો આવી. મંદિર શણગારની અંદર યજમાન બન્યા છે એવા ઓતરાબેન ધીરુભા ચૌહાણ જો ઉપસ્થિત હોય તો એ પણ સ્મૃતિ ભેટ અંગીકાર કરે. અનકોટના યજમાન છે અક્ષર નિવાસી પટેલ ભગવાનભાઈ નાથાભાઈ પરિવાર, પટેલ કંપનીના પરિવારના કોઈ સભ્ય ઉપસ્થિત હોય તો સ્ટેજ ઉપર પધારો. નિવાસી ભગવાનભાઈ નાથાભાઈ પટેલ પરિવાર, પટેલ કંપનીના જ કોઈ સભ્ય ઉપસ્થિત હોય તો આવો. ખાંડ જે ઉત્સવ દરમિયાન અહીંયા વપરાશે એના યજમાન બન્યા છે નિમિષાબેન રણજીતભાઈ હસ્તે હરિકૃષ્ણ તથા શ્રીજી, આમાંથી કોઈ પણ ઉપસ્થિત હોય તો આવી શકે છે. ગોળના યજમાન પટેલ મોન્ટુભાઈ નારાયણભાઈ ઉપસ્થિત હોય તો પધારો. ઘઉંના યજમાન પટેલ અશોકભાઈ અંબાલાલભાઈ હસ્તે ભાનુબેન ઉપસ્થિત હોય તો પોતાનું ભેટ સ્વીકારે અહીંયા. બેસનના યજમાન પટેલ જસુબેન હર્ષદભાઈ હસ્તે વિશાલભાઈ, આ ભાગ્યશાળી હરિભક્ત અહીંયા ઉપસ્થિત હોય તો આવીને મૂર્તિ લઈ જાય. આ તો સ્મૃતિ ભેટ કહેવાય. જ્યારે જ્યારે દર્શન કરીએ ત્યારે આપણને યાદ આવે કે આપણને આ યજમાન બન્યા ત્યારે આપણને ભેટ આપવામાં આવી છે. ખૂબ ખૂબ આ હરિભક્તોને એકવાર જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. ક્રમથી આપણે સાતે સાત દિવસ બધાયનું સન્માન છે, સાતે સાત દિવસ સન્માન છે, એટલે અવશ્ય કથામાં પણ હાજર રહે. કથા પછી ઘરે જવાની ઉતાવળ ન કરે. કથા પછી કાયદેસર એવો નિયમ છે કે છેલ્લી આરતી થાય, પ્રસાદ વેચાય અને પછી જઈએ તો એ કથા સાંભળી એનું ફળ મળે. આજે તો જેના જેના નામ બોલું એ આરતી કરવા માટે શિવ મહાપુરાણની આરતીના દર્શન અને આરતી ઉતારવા પધારે. સુરેશભાઈ જમનાભાઈ, હિતેશભાઈ અંબાલાલભાઈ, ઈશ્વરભાઈ મંગળભાઈ, અંબાલાલભાઈ જેસંગભાઈ, નારાયણભાઈ ઠાકોરભાઈ, ભગવાનભાઈ દેસાઈભાઈ, રમણભાઈ ઈશ્વરભાઈ, મણિભાઈ ઠાકોરભાઈ, રૂપેશભાઈ મોહનભાઈ, મફતભાઈ શંકરભાઈ, શંકરભાઈ પૂજાભાઈ, બંસીભાઈ પૂજાભાઈ આદિક જે હરિભક્તો અહીંયા ઉપસ્થિત હોય અને નામ સંભળાઈ ગયું હોય તો આવી જાઓ.
સહજાનંદ દયાળુ ભગવંત પ્રભુ નામ ચરણ સરોજ તમારા વંદો કર જોડી.